જેનો વિશ્વાસ પાકો તેની જીત પાક્કી.
નમસ્કાર વડીલ,
નમસ્કાર,
મારું નામ છે પ્રજ્ઞેશભાઈ પટેલ અને વિશ્વાસ કંપનીમાંથી આવું છું. આપણું નામ?
મારું નામ ભરતભાઈ પટેલ છે અને હું ઉમિયા એગ્રો સેન્ટર મીઠા મુકામે એગ્રો સેન્ટર ચલાવું છું.
ઓકે
હું પોતે એમએસસી એગ્રીકલ્ચર છું અને આ ફિલ્ડમાં છેલ્લા ત્રીસ વર્ષથી કામગીરી કરું છું.
ઓકે ભરતભાઈ, ચાલુ વર્ષે તમે ઘણી બધી કંપનીના દિવેલાનું વેચાણ કરેલું છે. એ પૈકી અમારું વિશ્વાસ સિત્તોતેરનું પણ તમે વેચાણ કર્યું છે. તો આપણે આજે વિશ્વાસ સિત્તોતેરના ફિલ્ડ ઉપર આવેલા છીએ, તો તમને વિશ્વાસ સિત્તોતેરના રિઝલ્ટ કેવા લાગ્યા દિવેલામાં તમને?
વિશ્વાસ સિત્યોતેર જે છે જાતના રિઝલ્ટ અત્યારે જે જોઈએ છે એ જોતાં એવું લાગે છે કે માર્કેટમાં ઘણી બધી દિવેલાની કંપનીઓ છે, પણ એ કંપનીઓની સરખામણીમાં વિશ્વાસ સિત્યોતેરનું રિઝલ્ટ ખૂબ જ સારું છે.
ઓકે, માનો કે બધું ખૂબ જ સારું કહેવું હોય તો ખેડૂતોને આપણે કેવી રીતે સમજાવીએ કે એનું ખૂબ જ સારું છે, કે માનો કે એને ફૂટ વધુ છે, તમે કમ્પેરિઝન કરો અધર કંપનીની સરખામણી તો આપણે ફૂટ
એટલે એની અંદર અત્યારે હાલ જે ફિલ્ડ જોતાં એવું લાગે છે કે આ એરંડાનું ઉત્પાદન જે છે એ ખૂબ જ સારું મળશે. એના પાછળના ત્રણ ચાર કારણો છે.
હમ
એક તો જે છે કે આ એરંડો જે છે એની બ્રાન્ચીસ જે છે એ થડમાંથી બ્રાન્ચીસ આવે છે અને બ્રાન્ચીસોની સંખ્યા વધારે છે, એટલે જેટલી બ્રાન્ચીસ વધારે છે એટલી એની માળોની સંખ્યા જે છે એરંડા ઉપર એ માળોની સંખ્યા વધારે છે. બીજું જે છે મુખ્ય કારણ એ છે કે કોઈ પણ એરંડાની માળની અંદર જે આપણે ખેડૂતની ભાષામાં કહીએ તો ફૂલેચીઓ છે, એ ફૂલેચીઓ ક્યાંય તમને આખા ખેતરમાં જોવા મળતો નથી. તો આ જે છે અને માળ જે છે એ પણ એકદમ ભરાવદાર માળ છે. તો આ બધું જોતાં એવું લાગે છે કે આ દિવેલામાં બીજી બધી જાતોની સરખામણીમાં ઉત્પાદન ખૂબ જ સારું મળશે.
ઓકે ભરતભાઈ, આપણે માનો કે ત્યાં એક રોડ ઉપર ફિલ્ડ જોયું અને સામે આપણે વિશ્વાસ સિત્તોતેરનું ફિલ્ડ જોયું, અહીંયા આપણે ફિલ્ડ જોયું, તો વિશ્વાસ સિત્તોતેરમાં કોઈ જગ્યાએ સુકારો આવે છે?
ના, આ સુકારો જે છે એ આ વેરાયટીની અંદર એક પણ ફિલ્ડની અંદર આપણે જેટલા પણ ફિલ્ડ જોયા છે એ ફિલ્ડની અંદરમાંથી કોઈ પણ ફિલ્ડમાં સુકારાનો કોઈ પ્રોબ્લેમ જોવા મળેલો નથી.
સુકારો છે નથી.
એટલે આ ત્રણ ચાર કારણો છે. એક તો સુકારો નથી આવતો, થડમાંથી એની બ્રાન્ચીસ નીકળે છે, માળોની સંખ્યા વધારે છે, માળ ભરાવદાર છે, ફુલેચિયાનો કોઈ પ્રશ્ન નથી. આ બધા જે એના કારણો જે છે એના લીધે જ લાગે છે કે આ વેરાયટીની અંદર બીજી બધી જાતો જે છે એના કરતાં આનું ઉત્પાદન જે છે એ એવરેજ વીસથી પચીસ ટકા ઉત્પાદન વધારે આપણને મળશે.
ઓકે ભરતભાઈ, હવે ફરીવાર એકવાર આપણી દુકાનનું નામ બોલી જાઓ તો.
ઉમિયા એગ્રો સેન્ટર મીઠા.
આપણો મોબાઈલ નંબર?
નવ્વાણું સાત નેવું ત્રેપન એક સત્તાણું.
ઓકે, મહેસાણાથી મારા ડીલર છે હેમંતભાઈ વ્યાસ, અને તો છેલ્લા ચાર પાંચ વર્ષથી મારી સાથે મારી કંપનીમાં ઘણી બધી મિટિંગો એમણે એટેન્ડ કરેલી છે અને ઘણા બધા ફિલ્ડ એમને અમારા જોયા છે. અને મારી સાથે કચ્છમાં પણ આવે છે, મહેસાણા જિલ્લો, પાટણ જિલ્લો, બનાસકાંઠા લગભગ મારી સાથે હોય જ છે. તો એક બે મિનિટનો નાનકડો રિવ્યૂ આપણે હેમંતભાઈને લઈશું. હેમંતભાઈ.
જય જવાન, જય કિસાન. ખેડૂત મિત્રો, મારું નામ હેમંત છે અને હું અને ભરતભાઈ બંને એમએસસી એગ્રી થયેલા છીએ. ભરતભાઈ આ ક્ષેત્રમાં મારા સિનિયર છે. સૌ પહેલાં તો ખેડૂત માટે સૌથી અગત્યની વાત એ છે કે આપણા વિસ્તારની અનુકૂળ જાત. ખેડૂત જ્યારે જાતની પસંદગી કરવા જાય છે ત્યારે જાતનું નામ ભૂલી જાય છે, એટલે હંમેશા એના વિશ્વાસ સિત્તોતેર દિવેલા જાત રાખવાની, યાદ રાખવાની. અને એના વિસ્તારમાં જે અધિકૃત વિક્રેતા, માની લો કે આપણે જોટાણા છે તો જોટાણામાં આપણે ચામુંડા એગ્રો સેન્ટર દિગ્વિજયસિંહ છે, એ પણ પોતે બીએસસી એગ્રી છે અને આટલી બધી સારી જાતનું વિતરણ એ વર્ષોથી આપણું સંભાળે છે, તો ત્યાંથી જ લેવાનો આગ્રહ રાખવો. હા, પ્રત્યક્ષને પ્રમાણ ના હોય, આપણે જે જોઈ રહ્યા છીએ એ જ આપણા ખેતરમાં, તમારા ખેતરમાં થાય અને ભગવાન આવનારા વર્ષોમાં તમારું આના પણ આનાથી પણ સારું કલ્યાણ થાય એવી અપેક્ષા છે. અસ્તુ.
ઓકે, આપણે જોટાણાથી ચામુંડા એગ્રો સેન્ટર દિગ્વિજયસિંહ આપણી સાથે છે. બે મિનિટ આપણે એમને પણ સાંભળીશું.
જય જવાન, જય કિસાન. ખેડૂત મિત્રો, આપણા બે સાહેબોએ વાત કરી, હેમંતભાઈ વ્યાસ સાહેબે અને પટેલ સાહેબે, એ પ્રમાણે તમે આપણે વાતો કરવાથી નહીં, પણ તમે એક વખત ફિલ્ડની મુલાકાત લઈ જુઓ, તમને ખુદ ખબર પડશે કે ભાઈ વેરાયટીમાં દમ છે કે નહીં. બરાબર, તમે જોશો તો ખ્યાલ આવશે કે ભાઈ બ્રાન્ચીસમાં ભાઈ સુકારો નહિવત, ફૂલેચ્યું નહીં, જે અગાઉ સાહેબે કહી દીધું. એટલે એ પ્રમાણે તમે આ વેરાયટી એક વખત વાવી જુઓ તમારા ફિલ્ડ ઉપર અને અનુભવ કરી જુઓ તો બીજાની વેરાયટી કરતાં આ વેરાયટી વધુ સારી અને ઉત્પાદનમાં વધારે છે.
ઓકે, વધુમાં જે મારો વિડીયો યુટ્યુબની ચેનલમાં જોતા હોય અને હું પર ડે એક વિડીયો નાખું છું, તો જે ગામનો વિડીયો હોય એ ગામના આજુબાજુના ખેડૂતો એ વાડીની અવશ્ય મુલાકાત લે કે ભાઈ જે વિડીયો દિવેલા અમે બતાવીએ છીએ એ ખરેખર રિયાલિટી છે અને ખરેખર એના બેસ્ટ રિઝલ્ટ છે. તો આવતા વર્ષે બે હજાર પચીસમાં જે ખેડૂતોને બિયારણની પસંદગી કરવાની આવે તો એમને ઠગાવવાનો વારો ના આવે અને અમારી જાત એકવાર ખરેખર આજુબાજુમાં વાવેતર થયા હોય ચાલુ વર્ષે તો ખેડૂતનો નંબર પણ હું આપું છું, તો એ ખેડૂતને કોન્ટેક્ટ કરીને પણ પૂછી શકે છે. અને વધુ માહિતી માટે મારો મોબાઈલ નંબર છે અઠ્ઠાણું બે પંચાવન ચોવીસ નવ સડસઠ. જય દ્વારકાધીશ.
જય.
દિવેલા એટલે ફુલિયાનું નહિવત પ્રમાણ. ખેડૂતોનો એક જ વિશ્વાસ, વિશ્વાસ બીજ.